તું જો યારે આખી દુનિયા.
ઓ મારું બેટું, આ એક્ટિવા સારી છે લ્યા. મારે તો પગે પહોંચી રહી. હે, એક્ટિવા સારી છે, પણ મારે તો મને ના પોહા દારૂડિયાન. મારે સાયકલ બરાબર છે. આ તો પડું તો પગે પાજીરું ને હાથે પાજીરું. મારે તો આવી નહીં જોતી. આપણે સાયકલ બરાબર છે. અને મારું બેટું આવું શું છે? મારા સાયકલ ને આવું કોઈ નહીં લ્યા. આ તો સારું લાગે છે. આપણે આવું ના જોવે. આવું ને આવું ના એક્ટિવા તો જોતી જ નહીં. પગ બાજી રહ્યો. મારે નહીં જોતી. આપણે સાયકલ સારી.
લ્યા, ઈ સાયકલ હેડતી નહીં. સાયકલ આજ તો ઘણો પીજો હતો. સાયકલ નહીં હેડતી. સાયકલ ગતું હેડતી ને આજ ખૂબ પીજો છું. બધા આજે ફૂલ થઈ ગયો આજ તો. રેડી થઈ ગઈ ગાડી આજ તો, એકદમ રેડી. હેડકી હેડકી ફૂલ થઈ ગયો.
લ્યા. લ્યા.
ફૂલ થઈ ગયો તું. એ આ સાયકલ હું નહીં હાચી ગયો દારૂ પીને તો પેલી એક્ટિવા ફેક્ટિવા તો હું ચોથી હાચી ગુલ્યા. મારા બરાબર છે. લ્યા, એ એક્ટિવા લેવા જ્યાં હતા. આ સાયકલ ના ઠેકોને રહેતા નહીં અને એક્ટિવા ચોથી હેડે. ફૂલ થઈ ગયો છું લ્યા, ફૂલ થઈ ગયો છું. લ્યા, ફૂલ થઈ ગયો છું. હા લ્યા, સાયકલ કોઈ ના લઈ જાય. આ મોટા તો એક્ટિવા ના પૈસા લઈને જો તો બાઇક ના અને સાયકલ લઈને આવ્યો છું. આ વાટમાં સાયકલ હેડતી નહીં અને રોડ ઉપર હું બાઇક ને એક્ટિવા લઈને જો તો પૂછડા કાઢી નાખે મારા. લ્યા, આપણે તો આ વાત સારી છે, આ વાત બરાબર આપણે. અને એક્ટિવામાં બાઇકમાં તો લ્યા પેટ્રોલ જોવે ને, મારે સાયકલમાં પેટ્રોલ પેટ્રોલ ના જોવે. આ તો સાર સારના ભાડા લાવ્યા મારે સાયકલ તો, અને રોડ ઉપર લઈને ના જવરાય. એટલે એક્ટિવા લેવા જાય, સાયકલ લઈને આ છે. એ જ નહીં, હેડ કી સાયકલ આખવાના ઠેકોણો નહીં. એક્ટિવા ચોથી હેડે આપણે છે. આ આ કોકના વાજી ના સડવરાય. કોક તો પી પીને જાતે આ ઘેરે ને અમે તો વાટમાં બોલાય રાસ. દારૂ પીવરાય જ નહીં અને દારૂ પીને તો કદી સાધન ઉપર ના સડવરાય. ચિયો કુસડા કાઢીને જાતો રોડ ઉપર જતો. સાયકલ હારી આપણે હળવી હળવી હેડી જ જાય કે. અને તો એક્ટિવા બાઈક જાઉં, હું તો પેન્ડલ મારવા દઉં તો તો પાજીરો હું તો કે આ તો સાયકલ છે ને પેન્ડલ મારવા છે, પેન્ડલ હું પડું હોય આપને આ બરાબર છે. સાયકલ ઊભી કરવા દે, હું બેહું ઘડી વાર. હવે વાત તો ફૂલ થઈ ગયો છે. હા, ઘેર આવવું પડશે. આ બધું પમે જ છે એમ, બધું પમે છે. હું એક્ટિવાના બાઈક ના પૈસા લઈને જો તો સાયકલ ના ઘરવાળા બોલશે મને તો. આ તો તૂડ કાઢી નાખવાના ઘરવાળા મારી. પમે છે બધું. આ ચોપલો માથે પડે, ચોપલો માથે આવે ના, એ ચોપલો માથે આવે છે. ચોપલો આવે, હેડવા દે, ચોપલો આવે એટલે માથે. હા, સાયકલ આખવાને ઠેકોણો નહીં. આ કોકની બાજી ના સડવરાય. એકલા ને એકલા ને પીવો જ પીવો, ના પીવો ઘેર જઈને ઊભું ભરું, પણ કોકના બાજી ના સડવરાય. એ તો ઘેરે જ હતા અને અમે તો વાઈટમાં ફગે રાત.
આવો મારો હવે પડતો પડતો ગયો છે આજ તો. હે, ઓહો હો હો, આ જો કા પગના તો ઠકાણા નહીં ને આ સાયકલ ચોટ લઈને આવ્યા મારો જ્યારે.
કોણ થઈ ગયો મત તો?
હે
હા, કોણ છે એ?
લે ગટવા કા, આ સાયકલ લઈને કેટલા આવ્યા?
હા,
આ શું કર્યું છે તમે? હે,
હું એક્ટિવા લેવા ગયો તો
આજે એક્ટિવા છે, આ શું કરીને આ એક્ટિવા એક્ટિવા લેવા ગયા, સાચી વાત છે, પણ આ શું સાયકલ લાવી રહી એમ?
એક્ટિવા પૈસા વધારે હતા, સાયકલ લાવી દી.
ના, સાયકલ સારી છે, પણ તમે આજ કેમ પીધો પરો ને આટલો બધો?
અને ચાર પાંચ ભાઈબંધ ભેગા થઈ ગયા હતા અને એક્ટિવાના પૈસા થોડાક વધ્યા ને આ સાયકલ લાવતા પીતો પરો.
હા હા, એટલે પણ તમે તો જેટલા ટાઈમથી બંધ કર્યો દારૂ,
એટલે બંધ કર્યો તો પણ છે ને
આ ઉભા રહી કહેતા નહીં.
આજ તો એવરેજ છોડી મેલ્યો.
તમે પેલી બાજુ ઉભા રહો, હું ટેકો આલું.
હે એ હા,
વાપલ્યો, દારૂ ના પીવરાય. અને હું શું, હે પણ આ સાયકલ લાવી સારું કર્યું, પણ તમે આમ મોટું સાધન ના લવરાય પાછું તમારે.
આજ તો એવરેજ છોડી મેલ્યો.
હવે હવે નક્કી કરવાનું.
મોટું સાયકલ ના એ તું મારે મારે
હા હા, તમે હવે આ સાયકલ લઈને નેળિયામાં સારું કર્યું. આ વાપરો, તમે હોય રોડે રોડે લઈને જાઓ એક્ટિવા બીજું લઈને, શું થાય તારે?
હા શોખ ખુદા કાઢી નાખે.
તારે ઉજાવરાય ખરી?
ના હારું રોડે ના દાવરાય.
હા, આ સાયકલ હારી.
આપણે વાત હારી.
હા, અને કાચો રસ્તો હારો, તમે આમ તો અનુભવી છો પાછા.
હે આપણે વાત હારી.
હા હા, અને હું શું કહેતો હતો, આ સાયકલ કેટલામાં લાવી છે?
હા હા સાયકલ તો હે ઘેરે થા દસ લીધા હતા, આ તો બે હજાર માં લાવી છે.
હે હા, બે હજારમાં આ સાયકલ હારી લાવી.
હા બીજું છે બીજું છે.
હા,
હે અધો
પણ તમે ના પીતા ચાર નો આવું ચાલુ કર્યું પૂરું ખોટું એમ.
આજ તો ચાર પાંચ ભાઈબંધ ભેગા થઈ ગયા.
ભાઈબંધો તો પણ ભાઈબંધો આવો ભાઈબંધોનો સંગ ના કરાવરાય તમે.
સાયકલ માર માર સાયકલ તું હા સમજી.
હા, શું પણ હું શું કહું, પકડી લો ને પડતા થાવ તમે.
હે હે એવું છે.
હા, અને હું શું કહું છું, બંધો તો પણ ભાઈબંધો આવો ભાઈબંધોનો સંગ ના કરાવરાય તમે.
હા સાયકલ માર માર સાયકલ તું હા સમજી.
હા, શું પણ હું શું કહું, પકડી લો ને પડતા થાવ તમે.
એવું છે.
હા, અને હું શું કહું છું, આ તમે આવું સાધન લાવો બરાબર છે, પણ તમારે તો હોન્ડા છે, પછી એક્ટિવા છે, એ વસ્તુ ના લેવરાય.
હા હા ના તો આવું તો હું હા
કેમ ખબર છે કે તમે રોડે ના તો હેડો, મારો ઘેર લઈ દઉં વાંધો.
મારે પગે ના પોકી ને લાય ને મોટો પડું અને એને જે પેન્ડલ આવે મારો પેન્ડલ ઓમ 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 થાય ને એ જ ગમે મને.
હા હા, ભાજી જ તારે. હા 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 હા, એ થોડોક હેડો ઘેર આવે. ચમ ચમ હમણાં ઘેર શું કે ઘરવાળા?
વાત કો મને ઓઠે હું ગાડી પડો
હા, પણ હું ચો ગાડું, હું જ મારા ઘેર દૂર રહું છું ને.
તાર ઘેર લઈ જા રાત નો ગાડી
તમે તાર ના પીતા હતા ઘેરવાળા કોઈ પી?
પણ ભૂલ થઈ ગયો.
એટલે આ ડોહો મારો, એટલે આ કોકને બોલાવવા પડશે.
એ એ પેલા ચોપલો વસમાં તો પડ્યો તો દેખાડવા હતા.
એ તો આજ બધું પડતું છે.
હે પેલો પેલા ને હેઠો પડ્યો હતો, ચોપલો મારા ઉપર આવતો હતો.
તમે ઘણા ટાઈમે, હા, પણ ઘણા ટાઈમે દારૂ પીધો એટલે પડી જાય. હેડો હળવા લઈ જવું હવે.
તાર મોઢું કેમ પમે છે?
એ તો હાલ ભમતું છે, તમે પી ગયા છો આજ તો ઓછો પીતા હોય હું એમ કહું છું.
હે મન કપાડ સાયકલ છોડી મેલ.
હે,
મન કપાડ.
લે હેડો બાબલ્યો,
એ માર પેલો કોટો લેજે રે લે,
બે કોટા છે, મને તો દેખાતા નહીં.
મારે પંચર પડશે.
હા, હું શું કહેતો હતો, સાયકલ શું લાવી અને હેડો ઘેર આવે, હાસુ લઈ જોરા.
હા હા એટલે પણ એ હું ઊંઘું તું કોણ કહેતો ના.
હે, પણ ના ના, હું ના ઊંઘવા જેવા છે, હાસુ લઈ જોરા.
હે એટલે પણ એ
એટલે આ ડોહું મારો છે પીને આવ્યો તો ને એક તો હળવા તો નાટક કરે વાંચમાં મારા.
હું હું બેઠો તું જા.
એટલે આ હેડો કે ના, હું લઈ જોરા ઓ કે જાધન વાધન આવતો જોઈએ, ઊભા કરશે તમને.
હે એ હું
હેડો હેડો એટલે ઊભા થાક પણ.
એ
એટલે પણ આટલો ના પીવરા દારૂ. ઊભા થાજો તમે.
એ
આ સાયકલ ચડી બેસી દો.
હા
હા, સાયકલ ચડી બેસી વાપર્યું, સાયકલ ચડી બેસી જાજો.
હા
ઊભા રહેજો. એટલે હેડો હેડો હેડો, બેસી જાઓ.
હા,
હવે સાયકલ ચડી બેસી જાઓ. હેડો. મારો હોય છે ડોહો.
ફૂલ થઈ ગયું.
એટલે હવે ફૂલ તો થઈ ગયા, બેસી જાઓ. ઘરે વાળા ફૂલ થઈ ગયા, હમણાં ખબર.
હે,
ઉવે હેડો, હું દોરીને લઈ બેસી રહ્યો તમે તાર.
આથી ને જ કરતું. સારું.
એટલે આ ડોહાન મારો, એટલે આ ડોહાનું વજન કેટલો છે મારા ઓછા ને દારૂડી છે પણ વજન કોણ છે?
એ
એટલે બેસી જાઓ કે શું?
એ
અલ્યા હા હા, આ સાયકલ લઈ ના હેડતો તમે ઉપાડીને લઈ જોતરું.
એ આ સાઈડ.
સમજો, આ સાયકલ લાવી તમે રેડી છે બરાબર?
હા,
હે, હવે દારૂ ઉતરી ગયો કે હવે?
સાયકલ હારી મારે. આ તો ઉતરી ગયો બધે.
અને આ સાયકલ તમારે બરાબર છે, જો તમારે હોન્ડા એક્ટિવા ના લવરાય.
એ ના લવરા, માર પગ ના પોખી.
હા હા, આ જો રોડે વોડે જવરાય નહીં. અને તમે દારૂ પીવો છો એ તો છોડશો નહીં, અમને ખબર છે.
ના જવરાય ના.
એટલે કદી દારૂ પીને રોડે ના જતા.
તાર રાખવી સાયકલ?
ના, મારે નહીં રાખવી હો, મારે તો બાઈક છે જબર.
પીવા જાવું મારે.
હા,
રાજભાઈ બે હજાર આલ્યા, પાંચસો આલ દે.
ના અત્યારે અત્યારે ના એ ના મેળ આવે.
હે મો હા
તમે ઘેર લઈને જો ઘરે. હવે મેં શું કહો, હવે જો હોન્ડા બોન્ડા મત લાવજો. આ સાયકલ બરાબર છે તમારે, બરાબર?
સારું. હા,
અને હવે દારૂ પીને રોડે વોડે જતા નહીં.
ને જો જીવન હું ચોય ને જો.
હા હા હો.
હો,
અને આ સાયકલ હવે તો ઘેર લઈ જો રી.
ઘેર લઈ જા હવે તો.
હા હા હો, ઉતર્યો છે ને?
હવે તો ઉતર્યો છે. ઓય સારું.
અને હવે ઘેર લઈને જો તાર. હો, લે હવે મોજ જો તાર.
હો, એ સારું જો. હો,
હો હા.
જીવન જઈને કે એ વાત સાચી છે. દારૂ પીને રોડ ઉપર જાવું ને, અને આપણે આ સાયકલ બરાબર છે. આ છોકરાએ આપશી અને રોડ ઉપર ચાયતર લઈને જાય ને તો ફોદા કાઢી નાખે ચિયો. રોડ ઉપર ચાયતર લઈને તો જવરાય જ નહીં. અને દારૂ છે ને પીવરાય જ નહીં. આ દારૂ પીને રોડ ઉપર ના જવરાય.